જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશના Mayureshwar અવતારની કથા સાંભળશું. આ કથા ભાદરવા માસના રવિવારે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી જીવનમાં આવતા દરેક કષ્ટ, રોગ, દુઃખ, બીમારી, કલેશ વગેરેનો નાશ થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શુભતા, મંગલતા આવે છે. ભગવાન શ્રી ગણેશ એ અનાદિદેવ છે. ચારે યુગમાં ભગવાન ગણેશના ચાર સ્વરૂપો છે. સતયુગમાં ભગવાન શ્રી ગણેશ મહોત્કટ વિનાયક સ્વરૂપે છે. ત્રેતાયુગમાં Mayureshwar સ્વરૂપે છે. દ્વાપર યુગમાં ગજાનન સ્વરૂપે છે અને આ કલયુગમાં ભગવાન શ્રી ગણેશજી ધૂમ્રકેતુ સ્વરૂપે પૂજાય છે. ભગવાન ગણેશજીએ ત્રેતાયુગમાં મયુરનો સ્વીકાર કર્યો હતો, આથી Mayureshwar કહેવાયા. ભગવાન ગણેશજીએ મયુર ઉપર સવારી કરી, આથી મોર્યા પણ કહેવાયા. આથી જ આપણે જ્યારે ગણેશ ઉત્સવ ચાલતો હોય ત્યારે પૂરી શ્રદ્ધા અને ભાવથી કહીએ છીએ કે ગણપતિ બાપ્પા મોર્યા. Mayureshwar અવતારમાં ભગવાન શ્રી ગણેશજીએ ચક્રપાણી રાજાના પુત્ર સિંધુ દૈત્યનો વધ કર્યો હતો. શૈનકજીએ ચક્રપાણી રાજાને આશીર્વાદ આપ્યા કે તમને પ્રતાપી પુત્ર થશે, તમે જો ભગવાન સૂર્યનારાયણનું વ્રત કરો. આથી રાજા ચક્રપાણી અને ઉગ્રા મહારાણીએ સૂર્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી ઉગ્રા મહારાણી સગર્ભા થયા, પણ સૂર્યનારાયણ ભગવાનના તાપને તે સહન કરી શક્યા નહીં, માટે સમુદ્રમાં જ ગર્ભનો ત્યાગ કર્યો. સમુદ્રના તટે જ આ બાળકનો જન્મ થયો, આથી તેનું નામ સિંધુ પડ્યું. સિંધુ દૈત્યના અત્યાચારથી દેવો ભયભીત બન્યા. ભગવાન ગણેશજીના શરણે ગયા. દેવોએ સંકષ્ટી વ્રત કર્યું. ભગવાન ગણેશજીનો એકાક્ષર મંત્ર ગમ દ્વારા ભગવાન ગણેશની આરાધના કરી. ભગવાન ગણેશજી દેવોની સન્મુખ પ્રગટ થયા અને કહ્યું કે પાર્વતી માતાજીને ત્યાં મારું પ્રાગટ્ય થશે. માતા પાર્વતીજીએ ભગવાન ગણેશજીની આરાધના કરી. એ સમયે મહાદેવજી અને માતાજી ત્રિસંધ્યા ક્ષેત્રમાં હતા. ભગવાન ગણેશજીએ પાર્વતી માતાને વરદાન આપ્યું કે હું તમારે ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરીશ. પાર્વતી માતાજીના પુત્ર કહેવાયા એટલે ભગવાન ગણેશજીનું નામ ગિરિજાત્મજ પડ્યું. જ્યારે અષ્ટવિનાયકની યાત્રા ભક્તજનો કરે છે ત્યારે તે સ્થાનમાં ગિરિજાત્મજ ભગવાન ગણેશજીના દર્શન કરે છે, જેના 8 સ્થાનો છે ભગવાન ગણેશજીના, જે મહારાષ્ટ્રમાં જ છે. જેમાં ગિરિજાત્મજ સ્વરૂપ તે ભગવાન ગણેશજીનું છે, તે લહેણાદ્રીમાં છે. એ જ ગિરિજાત્મક Mayureshwar બનીને આવ્યા.
ભગવાન મયુરેશ્વરે ગૌતમ ઋષિને બ્રહ્માંડ દર્શન કરાવ્યા. ભગવાન મયુરેશ્વરની અનેક બાળ લીલાઓ છે. એ ભગવાન મયુરેશ્વરે સિંધુ દૈત્યનો વધ કર્યો. ચક્રપાણી રાજાએ પોતાના નગરમાં ભગવાન મયુરેશ્વરની પધરામણી કરાવી અને ભગવાનનું પૂજન કર્યું. બધા જ દેવો અને ઋષિમુનિઓએ Mayureshwar ભગવાનની પૂજા કરી. પોતાનું અવતાર કાર્ય પરિપૂર્ણ કરી ભગવાન Mayureshwar પોતાના લોકમાં ગયા. શ્રીમદ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે દેવી સંપદાએ આસુરી સંપદા ઉપર વિજય મેળવ્યો. કામ, ક્રોધ, લોભ, મોહ આ બધી આસુરી સંપદા છે અને દરેક વ્યક્તિની અંદર જે સદગુણ છે તે દેવી સંપદા છે. સદગુણને પ્રદાન કરવાવાળા જો કોઈ દેવ હોય તો એ ભગવાન શ્રી ગણેશ છે.
જ્યારે ત્રેતાયુગમાં દેવતાઓ દૈત્યરાજ સિંધુના અત્યાચારથી ખૂબ હેરાન થતા હતા. દેવોને ત્રાસમાંથી મુક્ત કરવા Mayureshwar તરીકે અવતર્યા. ગણપતિએ માતા પાર્વતીને કહ્યું કે માતા, હું વિનાયક જ્ઞાનરાજ સિંધુને મારી નાખીશ. પછી ભોલેનાથે તેમને આશીર્વાદ આપ્યા કે આ કામ નિઃશંક કોઈ વિઘ્ન વિના પૂર્ણ થશે. પછી મોર પર બેઠેલા ગણપતિએ દૈત્ય સિંધુની નાભી પર હુમલો કર્યો અને તેનો અંત કરી અને દેવતાઓની જીત થઈ. તેથી તેને Mayureshwar કહેવાયા. શ્રીમદ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે દેવી સંપદાએ આસુરી સંપદા ઉપર વિજય મેળવ્યો. કામ, ક્રોધ, લોભ, મોહ આ બધી આસુરી સંપદા છે અને દરેક વ્યક્તિની અંદર જે સદગુણ છે તે દેવી સંપદા છે. સદગુણને પ્રદાન કરવાવાળા જો કોઈ દેવ હોય તો એ ભગવાન શ્રી ગણેશ છે.
કરું ચંદન અને વંદન, પધારો પાર્વતી નંદન, તમે છો શિવજીના નંદન, પધારો પાર્વતી નંદન. ગૂંથી મેં પુષ્પની માળા, સ્વીકારો સ્વામી સુંઢાળા, બિરાજો આવીને આસન, પધારો પાર્વતી નંદન. ધરાવું મોદક મન ગમતા, સદા રહેજો મનમાં વસતા, બિરાજો આવીને આસન, પધારો પાર્વતી નંદન. આમ ભગવાન Mayureshwar દુર્ગુણોનો નાશ કરી આપણી અંદર સદ્ગુણોને પ્રગટાવે છે. આથી જ ભાદરવા માસના સુદ પક્ષમાં આવતી જે ચતુર્થીનો મહોત્સવ આવે છે ત્યારે ભગવાન શ્રી ગણેશના Mayureshwar અવતારની પણ પૂજા કરવી જોઈએ, જે કરવાથી આપણી બુદ્ધિ સતેજ થાય છે.
સનાતન ધર્મમાં ગણપતિને આદિદેવ કહેવામાં આવ્યા છે. તે પ્રથમ પૂજનીય છે. ગણેશ પૂજા વગર કોઈ પણ માંગલિક કાર્ય શરૂ થતું નથી. તેની પૂજા કર્યા વગર જો માંગલિક કાર્ય કે કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે તો તેમાં વિઘ્નો આવે છે.
ગણેશ ચતુર્થીના મહા ઉત્સવથી શરૂ થઈ અનંત ચતુર્દશી સુધી ગણપતિ બાપ્પા મોર્યાના જયકારના ગુંજનની ધૂમ રહે છે. ગણપતિ બાપ્પા મોર્યા સાથે જોડાયેલ આ મોર્યા નામની પાછળ ભગવાન શ્રી ગણેશનું Mayureshwar સ્વરૂપ છે.
ગણેશ પુરાણમાં કહ્યું છે કે સિંધુ નામક દાનવના અત્યાચારથી બચવા માટે દેવગણોએ ગણપતિનું આવાહન કર્યું અને સિંધુ સંહાર માટે ભગવાન શ્રી ગણેશે મયુરને પોતાનું વાહન તરીકે પસંદ કર્યું અને 6 હાથવાળો અવતાર લીધો. આ જ કારણે તેને Mayureshwar અવતાર કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતી Mayureshwar અવતારની કથા. જે જાતકની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો છે તો તેમણે આજના દિવસે આ કથા સાંભળવાથી તેનો સૂર્યગ્રહ મજબૂત બનશે, તેના જીવનમાં સુખ શાંતિ આવશે, સમાજમાં માન સન્માન યશ કીર્તિની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશના Mayureshwar અવતારની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય Mayureshwar અવતાર જરૂર લખજો. ચેનલ પર જો તમે નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.